નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
છારદ ગામમાં જવાના વળાંકમાં કાર નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. લખતર તાલુકામાંથી પસાર થતો સ્ટેટ હાઈવે નંબર 17 ગોઝારો સાબિત થઈ રહ્યો છે. ઝમર ગામની સીમમાંથી શરૂ થતો હાઈવે વિઠલાપરા ચેકપોસ્ટ પાસે પૂરો થાય છે. ઝમર ગામથી લઈને વિઠલાપરા સુધીમાં સાયકલથી લઈને ટ્રેલર, ટ્રક જેવા અનેક વાહનોના અકસ્માત અવારનવાર થતા હોય છે. ત્યારે વર્ષનું એક પણ સપ્તાહ એવું નથી હોતું કે તેમાં સ્ટેટ હાઈવે ઉપર અકસ્માત ના થયો હોય. ત્યારે આજે લખતર તાલુકાના છારદ ગામ તરફ જવાના વળાંક પાસે કાર ચાલકે અગમ્ય કારણોસર પોતાની કારના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ નીચે ઉતરી પલટી જતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે કોઈ જાનહાની કે કોઈ ઈજાગ્રસ્ત થયું નહોતું. કારમાં સવાર લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. ત્યારે સ્થાનિક લોકોએ અકસ્માતગ્રસ્ત કારમાં બેઠેલા લોકોને કારમાંથી બહાર કાઢ્યા હતા. ત્યારે ઘટના સ્થળે લોકો મોટી સંખ્યાની અંદર એકત્ર થઈ ગયા હતા અને કારની અંદર જે લોકો હતા તેમના બચાવ કાર્યની અંદર આ લોકો લાગી ગયા હતા.